નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયો વાત કરવાના છે મિત્રો, 1 કરોડથી વધુ પેન્શનના કર્મચારીઓને લાગી લોટરી, પગાર પેન્શનમાં 34,000નો બમ્પર વધારો, પેન્શન માટે સોના સૂરજ ઉગે તેમ ગણી શકાય મિત્રો. પેન્શન એટલે કે મિત્રો, 1 કરોડથી વધુ પેન્શન માટે કર્મચારીઓને લાગી લોટરી, પેન્શનમાં અને પગારમાં મિત્રો થયો વધારો. તો આજના વિડીયોમાં આપણે વિગતે ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે તો હરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ આજની મહત્વની અપડેટ. તો મિત્રો, પગાર વધારો અપડેટ. આઠમા પગાર પંચની મંજૂરી બાદ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનધારકોના પગાર મોટો ફેરફાર કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. હાલ કર્મચારીઓના સાતમા પગાર પંચ લાભ મળી રહ્યો છે, પરંતુ ટૂંક સમયમાં જ આઠમો પગાર પંચ સમાચાર હેઠળ દર મહિને મોટો પગાર મળવાનો છે. પગાર પંચની મંજૂરી બાદ 1 કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ લાખો પેન્શનની ખુશી કોઈ સીમા નથી. ખરેખર નવા પગાર પંચની આગમન સાથે સરકારી કર્મચારીઓના પગારમાં તેજી આવશે. કર્મચારીઓના પગાર માળખામાં ફેરફાર કરવા માટે 10 વર્ષે નવો પગાર પંચ લાગુ કરવામાં આવે છે. છેલ્લી વખત સાતમો પગાર પંચ રચના વર્ષ 2014માં કરવામાં આવી હતી, જેની કર્મચારીઓના હાલમાં લાભ મેળવી રહ્યો છે. તે આઠમો પગાર પંચ કર્મચારીઓના લઘુત્તમ બેઝિક પગાર 18,000 રૂપિયા પ્રતિ માસ છે. હવે તાજેતરમાં મોદી સરકાર અધ્યક્ષતામાં આઠમો પગાર પંચ મંજૂર કરવામાં આવ્યું છે અને તે 1 જાન્યુઆરી 26ના રોજ લાગુ થશે. આ અંતર્ગત કર્મચારી મૂળ પગારમાં જંગી વધારો થશે. પ્રથમ પગાર પંચની કર્મચારી પગારમાં કેટલો વધારો થશે? તો પગાર પંચની રચના 1946માં કરવામાં આવી હતી અને તેને 1947માં કરવામાં આવી હતી. આ પગાર પંચ આગમન સાથે કર્મચારીના મૂળ પગાર 55 રૂપિયા પ્રતિ માસ નક્કી કરવામાં આવ્યો હતો. આ પગાર પંચ ઉદ્દેશ્ય કર્મચારીની જીવનશૈલી બદલવાનો હતો. 1957 બીજો પગાર પછી રચના કરવામાં આવી હતી. આ પછી તેની ભલામણ 1959માં શરૂ થઈ ત્યારે કર્મચારી મૂળ પગાર 55 રૂપિયાથી વધીને 80 રૂપિયા પ્રતિ માસ કરવામાં આવ્યો હતો. કૌટુંબિક ભથ્થું અને નિવૃત્તિ લાભો પણ પ્રાથમિકતા આપવામાં આવી હતી. 1957 બીજો પગાર પછી રચના કરવામાં આવી હતી. આ પછી તેની ભલામણ 1959માં શરૂ કરવામાં આવી હતી. ત્યારબાદ કર્મચારીના મૂળ પગાર 55 રૂપિયા વધીને 80 રૂપિયા પ્રતિ માસ કરવામાં આવી હતી. તે કૌટુંબિક સભ્યો નિવૃત્તિ લાભો પણ પ્રાથમિકતા આપવામાં આવી હતી. 1970માં ત્રીજો પગાર પંચ રચના કરવામાં આવી હતી. તે અમલ 1973માં થયો હતો. પગાર પંચે કર્મચારીનો પગાર 80 રૂપિયા પ્રતિ માસથી વધીને 185 રૂપિયા પ્રતિ માસ કરવામાં આવ્યો હતો. ઉપરાંત મોંઘવારી ભથ્થું જોગવાઈ ઉમેરવામાં આવી છે. 1983માં ચોથો પગાર પંચનો મિત્રો રચના કરવામાં આવી હતી. તે ભલામણ 1980માં શરૂ થઈ હતી. પગાર પંચની આવવાની સાથે કર્મચારીને મહિને 750 રૂપિયા સુધી પહોંચી ગયું હતું. પાંચમા પગાર પંચ રચના 1994 કરવામાં આવી હતી અને અમલ 17માં થયો હતો, જે અંતર્ગત મહિલા કર્મચારી 2250 રૂપિયા થયો. આ સાથે મોંઘવારી ભથ્થામાં 50%નું મૂળ પગાર ઉમેરવામાં આવ્યું છે.
છઠ્ઠું પગાર પંચ રચના વર્ષ 2006માં કરવામાં આવી હતી, જેનો અમલ 2008માં કરવામાં આવ્યો છે, જેના કારણે કર્મચારીનો પગાર 2550 રૂપિયાથી વધી 7,000 રૂપિયા થયું છે. આ પગાર પંચ પે ગ્રેડ પે સિસ્ટમ થઈ છે. સાતમો પગાર પંચ રચના વર્ષ 14માં કરવામાં આવી હતી. ભલામણ 2016માં શરૂ થઈ હતી. આ પગાર પંચ આવતા સાથે કર્મચારીના પગારમાં ભરપૂર ફેરફાર થયો છે. આ ફેરફાર દર મહિને 2,500 રૂપિયા વધીને આ સાથે પેમેન્ટની સિસ્ટમ લાગુ કરવામાં આવી હતી. હાલમાં કર્મચારીઓને પગાર સાથે લાભ મળી રહ્યો છે. કર્મચારીઓને પગારમાં 186% વધારો. તાજેતરમાં મોદી સરકાર અધ્યક્ષતામાં આઠમો પગાર પંચ રજૂ કરવામાં આવી છે. આગળના સમયથી કર્મચારીઓ નવા પગાર પંચની માંગ કરી રહ્યો છે. રિપોર્ટ્સ અનુસાર આઠમો પગાર પંચ હેઠળ કર્મચારીના પગાર સીધો 2,500 રૂપિયા વધીને 51,480 રૂપિયા થઈ શકે છે. આ માટે ફિટમેન્ટ ફેક્ટર હાઈક 257થી વધીને 280 થવાની ધારણા છે. તે મુજબ કેન્દ્રીય કર્મચારીનો પગાર 186% વધુ વધારો થશે. તો મિત્રો, આ હતી મારી. Thank you very much.